વલસાડ જિલ્લાના ભિલાડમાં એસીબીની ટીમે રેડ કરી હતી અને ભિલાડમાં ગુજરાત મહારાષ્ટ્રની બોર્ડર પર આવેલા વન પેદાશના ચેકિંગ ચેકપોસ્ટના બીટ ગાર્ડ નરેશ ભોયાને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આરોપી બીટ ગાર્ડ નરેશ ભોયાએ ફરિયાદી પાસેથી રૂપિયા 7500ની માંગ કરી હતી, લાંચ માંગી હતી. અંતે નક્કી થયા મુજબ 6300 રૂપિયાની લાંચ લેતા એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યો હતો. ફરિયાદી મહારાષ્ટ્રથી કાયદેસરના પાસ સાથે ખેરના લાકડા લાવી રહ્યા હતા, જ્યાં મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં પ્રવેશતા મહારાષ્ટ્રના પાસ પરથી ગુજરાતના પાસ બનાવવા ફાસ્ટેસ્ટ ચેક નાકા પર જતા બીટગાર્ડે લાંચની માંગ કરી હતી. એક પાસની કાયદેસરની ફી રૂપિયા 20 થાય તેમ છતાં આરોપીએ એક પાસના રૂપિયા 2500 માંગ્યા હતા. આથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો અને આ લાંચિયા બીટગાર્ડને ઝડપવા એસીબીની ટીમે લાંચના છટકાનું આયોજન કર્યું હતું, જેમાં આ આરોપી બીટગાર્ડ ફરિયાદી પાસેથી લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયો હતો. આમ એસીબીના સપાટાથી જિલ્લાના સરકારી બાબુઓમાં ફફડાહટ વ્યાપી ગયો હતો. વાપીના ચણોદ ગામે શાંતિનગરમાં જનતા કોલોનીમાં આવેલા મકાનમાં વલસાડ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે છાપો મારી 10.80 કિલોગ્રામ ગાંજાનો જથ્થો અને રોકડા રૂપિયા 29,050 જપ્ત કર્યા હતા. પોલીસે નેટવર્ક ચલાવતી મુખ્ય સૂત્રધાર મહિલા અને 2 તરુણ સહિત 8 આરોપીઓની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીઓમાં મંગલાબેન નીરજભાઈ શ્રીવાસ્તવ, બિપિન કુમાર સત્યેન્દ્ર રાજવંશી, ઉદયકુમાર રામ આશીષ રાજવંશી, રાજકુમાર સૂરજ રાજવંશી, કૃષ્ણા ઉર્ફે કાલુ ચંદ્રકાંત ઉતેકર, મલ્લિકા અર્જુન ઉર્ફે તમ્મા હનુમંતા કામળે અને 2 તરુણનો સમાવેશ થાય છે. મહિલા ઘણા લાંબા સમયથી ગેરકાયદે ગાંજા વેચાણનું નેટવર્ક ચલાવતી હતી. ગાંજાનો જથ્થો સુરતના શખ્સ પાસેથી મંગાવીને ચણોદ સ્થિત તેના ઘરમાં નાની નાની પડીકી બનાવી ગાંજાનું છૂટક વેચાણ કરતી હતી. પોલીસે કરેલી પૂછપરછમાં મુખ્ય મહિલા આરોપી દ્વારા પકડાયેલા યુવાનોનો ગાંજાનો ધંધો કરવા ઉપયોગ કરાતો હતો, જ્યારે 2 તરુણો પાસે મહિલા ગાંજાની નાની નાની પડીકી બનાવડાવતી હતી. આ યુવાનો મારફતે ગ્રાહકોને ગાંજાની ડિલિવરી પણ કરાવતી હતી. પોલીસે તમામની મુદ્દામાલ સાથે ધરપકડ કરીને NDPS act હેઠળ ગુનો નોંધી કડક કાર્યવાહી હાથ ધરી છે. કપરાડા ખાતે એક ઘરમાં ઘૂસેલા દીપડાનું વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરાયું. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના પીપલસેત ગામમાં એક રોમાંચક ઘટના સામે આવી છે.
અડધી રાત્રે ગામના ઝાજુર ફળિયામાં એક દીપડો પ્રવેશ્યો હતો. દીપડો એક ખેડૂતના ઘરના ઓટલા પર આવીને બેસી ગયો હતો. ઘરના પરિવારજનોએ દીપડાને જોતાં જ સાવચેતીથી કામ લીધું હતું. તેઓએ ઘરને અંદરથી બંધ કરી દીધું હતું. ગભરાહટ કે બૂમાબૂમ કર્યા વગર તેમણે આસપાસના લોકોને જાણ કરી હતી. સ્થાનિક લોકો દ્વારા તરત જ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ખેડૂતના ઘરના છતના નળિયા કાઢીને પરિવારને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. ત્યારબાદ વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. વન વિભાગે દીપડાને પકડવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું અને ટીમે સફળતાપૂર્વક દીપડાને પાંજરામાં કેદ કર્યો હતો. દીપડો શારીરિક રીતે અશક્ત જણાતો હોવાથી તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે.
यांनी पप्पूळ काय काहीतरी खायेल हम्म.
खायला हो.
વલસાડ અને અતુલ રેલવે સ્ટેશન વચ્ચે ટ્રેન અડફેટે 8 ભેંસો આવી જતા મોતને ભેટ્યા. વલસાડ અને અતુલ રેલવે સ્ટેશન વચ્ચે આજે મોડી સાંજે અચાનક ભેંસનું ટોળું રેલવે ટ્રેક પર ચડી જતા મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક પરથી પસાર થતી ટ્રેન અડફેટે 8 ભેંસોના મોત થવાની ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં વલસાડ રેલવે કર્મચારી અને આરપીએફની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મુંબઈ અમદાવાદ ટ્રેક પર અકસ્માતની ઘટનાના પગલે ટ્રેનો 30 મિનિટ જેટલી મોડી દોડી હતી. વલસાડ અને અતુલ રેલવે સ્ટેશન વચ્ચે આવેલ રાજાનગર સોસાયટી નજીક આવેલ રેલવે ટ્રેક ઉપર ભેંસોનું ટોળું અચાનક આવી ચડ્યું હતું, જે દરમિયાન ટ્રેન આવી પહોંચતા ટ્રેક પર ચાલતી ભેંસનું ટોળું ટ્રેનની અડફેટે આવી જતા 8 જેટલી ભેંસોના કરુણ મોત નીપજ્યા હતા. અકસ્માત થયો હોવાની જાણ થતાં વલસાડ રેલવે વિભાગના કર્મચારીઓ અને વલસાડ આરપીએફ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અકસ્માતની ઘટના બનતા મુંબઈ અમદાવાદ રેલવે ટ્રેક પર 30 મિનિટ સુધી તમામ ટ્રેનોને મોડી દોડી હતી. રેલવે ટ્રેક પર અચાનક ચડી આવેલી ભેંસોના માલિક કોણ અને ભેંસ ક્યાંથી આવી તે અંગેની તપાસ રેલવે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. મેન્ટર પ્રોજેક્ટ અન્વયે મિલકત તથા NDPS સંબંધી ગુનામાં અગાઉ પકડાયેલ જિલ્લાના 105 આરોપીઓને રાઉન્ડ અપ કરતી વલસાડ જિલ્લા પોલીસ. વલસાડ જિલ્લામાં અસામાજિક તત્વો પર અંકુશ લાવવા તથા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે અન્વયે ભૂતકાળમાં 2 કે તેથી વધુ મિલકત સંબંધી ગુનાઓ, NDPS ગુનાઓમાં સંકળાયેલ આરોપીઓ ભવિષ્યમાં બીજા ગુનાઓ ન આચરે તે અન્વયે વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં વલસાડ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રહેતા અને અગાઉ 2 કે તેથી વધુ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલ કુલ 148 આરોપીઓ તથા NDPS ગુનાઓમાં અગાઉ પકડાયેલ 67 આરોપીઓ ઉપર સતત દેખરેખ રાખવા સારું પોલીસ કર્મચારીઓની મેન્ટર તરીકે નિમણૂક આપવામાં આવેલ હતી. જે આરોપીઓ અગાઉ કરેલ ગુનાઓની દુનિયામાં ફરી ન જાય તે અનુસંધાને LCB ખાતે વલસાડ જિલ્લાના મેન્ટરો દ્વારા આરોપીઓને રાઉન્ડ અપ કરી તમામ થાણા અધિકારીઓની હાજરીમાં સઘન પૂછપરછ કરવામાં આવ્યું હતું, જેમાં મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ 76 તથા NDPS ગુનાઓમાં સંડોવાયેલ 29 મળી કુલ 105 આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે, જે તમામ આરોપીઓને ભવિષ્યમાં ક્રાઇમ નહીં કરવા તાકીદ કરવામાં આવેલ છે. 18 માર્ચ 2025ના રોજ લાયન્સ ક્લબ વાપી ઉદ્યોગનગર દ્વારા લાયન્સ ઉપાસના હોલમાં "એક શામ વીર વીરાંગનાઓ કે નામની એક ભવ્ય ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં અર્ધલશ્કરી દળનું સન્માન, મહિલા દિવસની ઉજવણી સાથે લાયન્સ ક્લબ વાપી ઉદ્યોગનગરની 50 વર્ષની સુવર્ણ ભવ્ય યાત્રા દર્શાવવામાં આવી હતી. કાર્યક્રમમાં વીરો અને વીરાંગનાઓના સન્માન સાથે બે ઇમરજન્સી બચાવ દળના સભ્યોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમણે કટોકટીની પરિસ્થિતિઓમાં આશ્ચર્યજનક હિંમત અને નિસ્વાર્થ સેવા આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત પેરા લશ્કરી દળના અગ્રણીઓ દ્વારા લશ્કરી કર્મચારીઓને સરકાર તરફથી જે વિવિધ સુવિધાઓ મળે છે તે પેરા લશ્કરી દળના સભ્યોને નથી મળતી, તે અંગે પણ ચર્ચા કરી હતી અને પેરા લશ્કરી સૈનિકોને પણ સમાન સુવિધાઓ આપવાની માંગને ગાંધીનગર અને દિલ્હી સુધી પહોંચાડવાની અપીલ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં લાયન્સ ક્લબ વાપી ઉદ્યોગનગરની 50 વર્ષોની ભવ્ય સુવર્ણ યાત્રા કેક કાપી ઉજવવામાં આવી હતી. કાર્યક્રમમાં આહવા, ડાંગ, કપરાડા, ધરમપુર, નવસારી, નાનાપોંઢા, વાંસદા વગેરે વિવિધ સ્થળોએથી વીર અને વીરાંગનાઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી.